રામ રામ, નમસ્કાર પશુપાલક મિત્રો, એક્ટીવ પશુપાલન ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, તમે જે સ્ક્રીન ઉપર બંને કાંકરેજ ગાય જોઈ રહ્યા છો, આ બંને જ ગાયને વેચવાની છે. અને મિત્રો, આ બંને ગાયની કિંમત માત્ર ને માત્ર 35,000 રાખેલ છે. મિત્રો, આ બંને ગાયોની કિંમત 35,000 રાખેલ છે, જે કિંમત અંદાજિત છે અને કોઈ પણ ભાઈને લેવું હોય તો પણ કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. મિત્રો, સંપૂર્ણ માહિતી આપું તે પહેલાં ખાસ કરીને તમને જણાવી દઉં કે જો કોઈ ભાઈને આપણી યુટ્યુબ ચેનલની અંદર પોતાની ગાય ભેંસ વેચવા માટે કે અન્ય કોઈ પણ પશુઓ વેચવા માટે વિડીયો મુકાવો હોય તો આ આપણી યુટ્યુબ ચેનલનો વોટ્સઅપ નંબર છે અને મારું નામ છે મિત્રો મુકેશભાઈ. તો આ યુટ્યુબ ચેનલના વોટ્સઅપ નંબર ઉપર તમારે જે પણ તમારી ગાય ભેંસ વેચવાની હોય તેના 4થી 5 પોઠા, વિડીયો, કિંમત, સરનામું, આટલી વસ્તુઓ આપણી આ યુટ્યુબ ચેનલના વોટ્સઅપ નંબર ઉપર મોકલાવી આપવી. ફરી એકવાર પશુપાલક મિત્રો, જો કોઈ ભાઈને આપણી યુટ્યુબ ચેનલની અંદર પોતાની ગાય, ભેંસ, ઘોડી કે અન્ય કોઈ પણ વસ્તુ વેચવા માટે આ વિડીયો મુકાવવો હોય તો આ આપણી યુટ્યુબ ચેનલની અંદર ગાય ભેંસનું વેતર, કિંમત, સરનામું, દૂધ અને પૂરતી મિત્રો અંદાજિત કિંમત લખી દેવી. આટલી આ વસ્તુઓ આપણી આ યુટ્યુબ ચેનલના વોટ્સઅપ નંબર ઉપર મોકલાવી આપવી. આ આપણી યુટ્યુબ ચેનલનો વોટ્સઅપ નંબર છે અને મારું નામ છે મિત્રો મુકેશભાઈ. તો કોઈ પણને જાહેરાત એટલે કે વિડીયો મુકાવવો હોય તો આ આપણી યુટ્યુબ ચેનલના વોટ્સઅપ નંબર ઉપર આ વસ્તુઓ મોકલાવી આપવી. મિત્રો, હાલ તમે જે સ્ક્રીન ઉપર બંને કાંકરેજ ગાય જોઈ રહ્યા છો, આ બંને કાંકરેજ ગાયને વેચવાની છે. અને આ બંને કાંકરેજ ગાય મિત્રો જગ્યાની વાત કરીએ તો પાટણની છે. બંને ગાયની કિંમત 35,000 રાખેલ છે, પરંતુ પશુપાલક મિત્રએ આપણને વધારે પડતી માહિતી આપી નથી અને હું મિત્રો વિડીયોના માધ્યમથી આ બંને ગાય તમને બતાવવાનો પ્રયત્ન કરું છું. જો તમને પસંદ આવતી હોય, તમારે લેવું હોય તો પશુપાલક મિત્રોનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે પહેલાં જ નંબરનું કોષ્ટક છે એ કોષ્ટકની અંદર આ બંને ગાયોના માલિકનો મોબાઈલ નંબર આપી દીધેલ છે. તો તમે ત્યાં જઈને જો તમને આ ગાયો પસંદ આવતી હોય તો પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર મેળવીને ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકો છો. મિત્રો, આ વિડીયોને બને એટલા બધા જ ગ્રુપોમાં અને તમારા મિત્રો સુધી, પશુપાલક મિત્રો સુધી આ વિડીયોને જરૂરથી શેર કરી દેજો. અને તમે પણ મિત્રો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય શ્રી કૃષ્ણ, રામ રામ. આપણે મળશું એક નવા વિડીયોની સાથે.